લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન એકની ટીમે પંદરેક દિવસ પહેલા સોનાના ચેનની ચિલઝડપ કરનાર એક બાળકિશોરને ઝડપી પાડ્યો છે. આ બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, એલસીબી ઝોન એકની ટીમના પોલીસ કોન્સ્ટેબલ હિતેશભાઈ પરમાર, સત્યજીતસિંહ જાડેજા તથા રવિરાજભાઈ પટનાગીરને પેટ્રોલિંગ દરમિયાન મળેલ સંયુક્ત બાતમીના આધારે ગઈકાલે બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારના દૂધસાગર રોડ પરથી એક શંકાસ્પદ સગીરને મોટરસાયકલ પર જોતા તેની અટકાયત કરી હતી અને તેની તલાશી લેતા તેની પાસેથી બિલ કે આધાર પુરાવા વગરનો એક સોનાનો ચેન મળી આવ્યો હતો. આથી આ વિશે તેની પૂછપરછ કરતા તેણે આશરે પંદરેક દિવસ પહેલા એક મહિલાના ગળામાંથી ચેનની ચીલઝડપ કરી હોવાનું કબૂલ્યું હતું. આ ઉપરાંત તેની પાસે રહેલ મોટરસાયકલ પણ ચોરીનું હોવાનું માલુમ પડતા પોલીસ સ્ટાફે ચેન અને મોબાઈલ મળી કુલ રૂપિયા છન્નું હજારના મુદ્દામાલ સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ આ બાળકિશોરની અટકાયત કરી B division police station B N S કલમ ત્રણસો ચાર બે અને થોરાળા પોલીસ સ્ટેશન બીએનએસ કલમ ત્રણસો ત્રણ બેના ગુન્હાઓ ડિટેક્ટ કર્યા હતા.